હમણાં જ આપણા ગુજરાતમાં શસ્ત્ર દળોની ત્રણેય પાંખોએ એક સંયુક્ત અભ્યાસ કર્યો હતો. પોરબંદરના માધવપુર દરિયાકાંઠે ભારતીય સશસ્ત્ર દળોની એ ત્રણ પાંખોએ, એટલે કે ભારતીય નૌસેના, ભારતીય એરફોર્સ અને ભારતીય થલ સેનાએ ટ્રાય સર્વિસીસ કવાયત એટલે કે ટીએસી બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. હવે આ ત્રિશુલનું આયોજન દસ ઓક્ટોબરથી લઈને દસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે. હવે ભારતીય વાયુસેના દ્વારા આ ત્રિશુલની શરૂઆત કરવામાં આવી હતી અને આ કવાયતમાં ભારતીય નૌસેનાએ મુખ્ય ભાગ ભજવ્યો હતો. હવે ટીએસી બે હજાર પચીસનું નેતૃત્વ છે તે ભારતીય નૌસેનાના પશ્ચિમી નેવલ કમાન્ડર દ્વારા કરવામાં આવ્યું અને જેમાં ભારતીય થલ સેનાના સધર્ન કમાન્ડર અને ભારતીય વાયુસેનાના સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડરે પણ મુખ્ય સહભાગી સાથે જોડાયા હતા. હવે અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે કે આ કવાયતનું સમગ્ર આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? કારણ કે કવાયત એક એવી વસ્તુ છે કે જ્યારે આપણી જે ફોર્સ છે તે દરેક ત્રણેય ફોર્સ છે, એરફોર્સ છે, થલ સેના છે, નૌસેના છે, એ દરેક મળીને એક સંયુક્ત પ્રેક્ટિસ કરે છે. એટલે કે આવનાર જે પણ કોઈ પડકારો છે, કોઈ પણ યુદ્ધ છે, તો તેની માટે આપણે તૈયાર છીએ કે નહીં એ તેમાં પ્રેક્ટિસ કરીને ચેક કરવામાં આવે છે. તો આ વર્ષે આ કવાયતનું સ્થાન છે તે રાજસ્થાન અને ગુજરાતના સર કિર્કમાં અને રણ પ્રદેશો સાથે ઉત્તરના અરબી સમુદ્રમાં મલ્ટી દરિયાઈ ક્ષેત્રમાં આ ઓપરેશન છે તેનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને તેની પ્રેક્ટિસ પણ સફળતાપૂર્વક થઈ છે. આ કવાયતમાં સંયુક્ત ગુપ્તચર, દેખરેખ અને જાસૂસી પ્રક્રિયાઓ તથા ઇલેક્ટ્રિક વોરફેર અને સાયબર વોરફેર્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે તેમને પણ માન્ય રાખવામાં આવ્યા હતા. હવે કવાયત ત્રિશુળમાં સ્વદેશી પ્રણાલીઓની અસરકારકતાનો ઉપયોગ અને આત્મનિર્ભર ભારતના સિદ્ધાંતો ઉપર ખાસ કરીને પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉભરતા જોખમો અને ભવિષ્યની યુદ્ધની વિકસતી પ્રકૃતિઓને સંબોધવા માટે પણ ભારત તૈયાર છે કે નહીં તેના માટેની આ મુખ્ય પ્રેક્ટિસ હતી. અને આ પ્રેક્ટિસમાં તકનીકો સુધારાથી લઈને જે પણ બીજા સુધારાઓની જરૂર છે, જે પણ કોઈ નવા સાધનોની જરૂર છે, એ દરેક વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. હવે ટીએસી બે હજાર પચીસ એટલે કે ત્રિશુલની આ સફળતા પછી એવું કહી શકાય કે ભારત છે તે આવનારા કોઈ પણ પડકારો માટે એકદમ તૈયાર છે.